નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતમાં પીપી સવાણી પરિવાર દ્વારા પિતા વિહોણી પંચોતેર દીકરીઓનો અનોખો સમૂહ લગ્ન માવતર સમારોહ યોજાયો. સવાણી પરિવારના આંગણેથી પિતા વિહોણી પંચોતેર દીકરીઓની લાગણીસભર વિદાય. સવાણી પરિવાર દ્વારા માવતર નામે બારમા વર્ષે લાગણીભીનો લગ્નોત્સવ. મહેશભાઈ સવાણી હવે ચાર હજાર નવસો બાણું દીકરીઓના પાલક પિતા બન્યા. મહાનુભાવના આશીર્વાદ સાથે દીકરીઓને પિતાની હૂંફ અને સાથ, પતિનો હાથ અને દાંપત્ય જીવનનો સંગાથ મળ્યો. રાજકીય મહાનુભાવો, અધિકારીઓ અને સમાજ અગ્રણીઓના હસ્તે કન્યાદાન કરાયું. સાંસદ અને પ્રમુખ સી આર પાટીલ અને વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. ગુજરાતને ગૌરવ અપાવનાર તેજસ્વી જી આઈઆઈટી અને નીટના તારલાઓનું સન્માન. જીવનદીપ ઓર્ગન ડોનેશન ટ્રસ્ટના નેજા હેઠળ અંદાજે પચીસ હજાર લોકોએ અંગદાનના શપથ લીધા. શ્રી રામ મંદિર અયોધ્યા નિર્માણ નિમિત્તે મહેમાનોને હનુમાન ચાલીસા અર્પણ કરાઈ. પીપી સવાણી સાથે સંકળાયા પછી આજીવન દીકરીઓની સેવા કરતા સત્તર જેટલા સહયોગીઓનું ભવ્ય સન્માન. Reporter Vijay Makwana, Mumbai Tarang News.
Savani group આયોજિત માવતર લગ્નોત્સવનું આયોજન, પંચોતેર દીકરીઓએ પ્રભુતામાં પગલા, દીકરી અને જમાઈઓએ ભગવાનની આરતી પોતે ઉતારી, પોતે દીપ પ્રાગટ્ય કરી અને આ પ્રોગ્રામની શરૂઆત કરી.
हमें वो कितना बड़ा स्टैचू राम की जन्मभूमि का दिया गया कि हम सोच सकते थे कि हमारे जीते जी कभी राम जन्मभूमि का निर्माण होगा। ना दंगे हुए, ना फसाद हुए, ना गोली चली, ना बम चला, राम जन्मभूमि निर्माण हुआ।
આજે આ પ્રોગ્રામમાં આવનાર તમામ જાનૈયાઓ, માંડવિયાઓ અને તમામ આમંત્રિત મહેમાનો, રાજસ્વી મહેમાનો, અધિકારીશ્રીઓ અને એમને તમામ લોકોને અયોધ્યા રામ જન્મભૂમિ નિમિત્તે દરેક દરેક લોકોમાં એક સંચાર ચિંતન થાય, સંસ્કારોનું ચિંતન થાય, તેના માટે હનુમાન ચાલીસાનું પચીસ હજારથી વધારે હનુમાન ચાલીસાનું વિતરણ કરવામાં આવ્યું.
कई सालों से कितने लोगों की शहादत हुई, लेकिन भैया ये गुजरात कि हम सोच सकते थे वो कश्मीर के अंदर अगर सरदार पटेल के हाथ में वो पावर होती, आज ऑक्यूपाई कश्मीर में हमारे पास होता।
સાથે સાથે આવનાર તમામ વ્યક્તિઓએ જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા આ દરેક લોકોને એક મિનિટનો શપથ લેવડાવવામાં આવ્યો કે તે પોતે તો પોતે અંગદાન માટેની જાગૃતિ તો રાખશે જ, સાથે સાથે એમના પરિવારમાં, સાથે સાથે એમની સોસાયટીમાં રહેતા લોકોને પણ કોઈ વ્યક્તિ બ્રેનડેડ થાય તો એમના અંગોનું દાન કરી પાંચ થી છ જિંદગીઓને બચાવવાનું જે કામ છે, એની પણ આજે બધા જ લોકોએ એક સાથે બેટરીની લાઇટ ચાલુ કરીને બધાએ શપથ લીધા છે.
हजारों जवानों की शहादत हुई, हजारों बच्चे यतीम हुए, हजारों खून की नदियां बही और जवानों के पत्थर नेजे में तिरंगे झंडे फहराए हुआ। पूरे देश के अंदर जवानों और हिंदू मुसलमान के भाइयों के खून में तिरंगे बहे रहे। ना दंगे हुए, ना फसाद हुए, ना गोली चली, ना बम चले।
આજના પ્રોગ્રામમાં અમારી પંચોતેર દીકરીઓ જ્યારે સાસરી સીધાવશે ત્યારે દીકરીને સાસરિયામાં શું કહેવું, કેવી રીતે રહેવું અને શું કરવું, અને વેવાઈઓને પણ અમે અહીંયાથી આશીર્વાદના રૂપે દરેક સામાજિક અગ્રણીઓએ સી આર પાટીલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી, સુરતના મેયર એવા દક્ષેશભાઈ માવાણી અને રાજસ્વી મહાનુભાવો, સાથે સાથે ધાર્મિક પ્રવચનોના જે ધર્મગુરુઓ છે તેમને પણ બધા લોકોને શિખામણો પાઠવી.
तीन सौ सत्तर नारा हटे, तिरंगा झंडा लहरा दिया गया। ये किसने दिया? ये गुजरात चंद्रमा के ऊपर तिरंगा झंडा लहराया गुजरात। आज हिंदुस्तान दुनिया के अंदर गुजरात के मेरे भाइयों ने, बहनों ने, शिवानी परिवार जैसे पूरे परिवार ने, सबने मिल करके।